ખાવાની ઘણી ખોટી આદતોમાંની એક આદત છે સવારનો નાસ્તો ન કરવો. લાંબા ગાળે આના ઘણા નુકસાનો છે જે સમજવા જરૂરી છે. બ્રેકફાસ્ટ એટલે કે રાતની ઊંઘ બાદ ફાસ્ટ બ્રેક કરી અને કંઈક ખાવું જોઈએ, કારણ કે શરીરને શુગર અને બીજા પોષક તત્વોની જે જરૂર હોય એ સવારના નાસ્તાથી પૂરી થવી જોઈએ. જો લાંબા ગાળા સુધી આ ટેવ રહે અને યોગ્ય સમયે શરીરમાં ખોરાક ન જાય, તો જેના લીધે બ્લડ શુગરમાં ઉતાર ચઢાવ, એસિડિટી, નબળી પાચન શક્તિ, મગજ ઓછું કામ કરે, શરીરમાં ઓછી સ્ફૂર્તિ લાગે વગેરે તકલીફો થઈ શકે. ઘણા લોકો વજન ઘટાડવા કે કેલરી ઓછી કરવા માટે નાસ્તો સ્કીપ કરે છે, પરંતુ અમુક રિસર્ચ એવું પણ કહે છે કે નાસ્તો ન કરવાથી વજન વધવાની પણ શક્યતા હોય છે. શિરામણ એટલે કે સવારનો હેવી નાસ્તો ખૂબ જ જરૂરી છે, પરંતુ તમારા કામ પ્રમાણે હેવી ન લેવું હોય તો તાજા ફ્રૂટ્સ, ડ્રાય ફ્રૂટ્સ, ઓટ્સ જેવો હળવો નાસ્તો લ્યો, પણ સ્કીપ ન કરો. તમારા શરીર અને સ્વાસ્થ્ય માટે જાગૃત બનો અને આ રીલ એવા લોકોને શેર કરો જેમને સવારે નાસ્તો કરવાની આદત નથી.